નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, રાજ્યમાં દિન પ્રતિદિન અકસ્માતોની સંખ્યા વધી રહી છે, ત્યારે વલસાડના નાના પોંડા નજીક એક ગમકવાર અકસ્માત સર્જાયો છે. આઈસર ટેમ્પો અને રિક્ષા વચ્ચે ધડાકાભેર અથડામણ થઈ છે, જેમાં ઘટના સ્થળે ત્રણ લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે, જ્યારે રિક્ષા ચાલકની હાલત ગંભીર બતાવવામાં આવી રહી છે. ઓવરટેક કરવા જતા અકસ્માત સર્જાયો હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. આ ઘટના વિશે મળતી માહિતી પ્રમાણે વલસાડ જિલ્લાના નાના પોંઢા નજીક નેવરી ખાતે એક મોટી દુર્ઘટના બની છે. આઈસર ટેમ્પો અને પિયાગો રિક્ષા વચ્ચે ગંભીર અકસ્માત થયો છે. ઓવરટેકની લાઈનમાં ગમકવાર અકસ્માત સર્જાયો છે અને નિર્દોષ ત્રણ લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. પિયાગો રિક્ષામાં ડ્રાઈવર સહિત કુલ ચાર મુસાફરો સવાર હતા, જ્યારે અકસ્માતમાં ઘટના સ્થળે પિયાગો રિક્ષામાં સવાર ત્રણ મુસાફરોના ઘટના સ્થળે મોત નીપજ્યા છે. પ્રાથમિક માહિતી અનુસાર રિક્ષા ચાલકને પારડીની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેની હાલત ગંભીર બતાવવામાં આવી રહી છે. પારડી પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. રિક્ષામાં સવાર ચારમાંથી ત્રણ વ્યક્તિના મોત થયા છે.